રેવાબેન આણંદની બસમાંથી ઊતરીને અમદાવાદ-વડોદરા ઇન્ટરસીટી બસના સ્ટોપ પાસે આવીને ઊભાં રહ્યાં. આમતેમ નજર કરી અને બસ સ્ટોપની સામેની સીટોમાંથી ખાલી પડેલી એક સીટ ઉપર જઈને બેઠા. હાથ પરની કાંડા ઘડિયાળમાં જોયું. હવે આવતા જ હશે એમ વિચારીને દરેક આવતી જતી બસો પર નજર માંડી. બસ આવીને ઊભી રહી અને થોડા મુસાફરોને બાદ કરતાં જ અજયભાઈ નીચે ઊતર્યા. રેવાબેનનો ચહેરો હસી ઊઠ્યો. તે ઊભા થઈને આગળ ચાલીને અજયભાઈ તરફ પહોંચ્યા. હાથમાં નાનકડી થેલી સંભાળતા તે અજયભાઈની સાથે બહારના રિક્ષા સ્ટેન્ડ તરફ ચાલી નીકળ્યા. સવારનો નવ વાગ્યાનો સમય અને થોડી ચહેલપહેલ ભીડમાંથી જગ્યા કરી બંને રિક્ષામાં ગોઠવાયા. ભાઈ, કમાટીબાગ તરફ લઈ લે. અજયભાઈએ કહ્યું અને રેવાબેન તરફ જોઈને મીઠું હસી પડ્યા. કમાટીબાગ તરફ આવીને તેઓ ચાલતા અંદર વળ્યા. ખાસ્સું ચાલીને એક વિશાળ ઝાડ નીચે આવેલી બેઠક ઉપર ગોઠવાઈ ગયા. કદાચ કાયમી હોય એમ જ. પાંચેક મિનિટ બેઠા બાદ રેવાબેને તુરંત થેલીમાંથી ડબ્બો કાઢ્યો. ખોલીને અંદરની ચમચી ઉપર કરીને અજયભાઈની સામે ધર્યો. ઓહ, મારા ભાવતા મેથીના મુઠિયા. અજયભાઈ ખુશ થઈ ગયા. ઘણા વખતે ખાવા મળ્યા એમ કહીને. આનંદથી ડબ્બો લઈ લીધો. તારા હાથનો સ્વાદ કદી નહીં બદલાય. કહીને ખાવા લાગ્યા. રેવાબેન કંઈક આનંદથી જોઈ રહ્યાં. કેટલા શોખીન છે જમવાના. હવે ભાણું સચવાતું હશે કે કેમ? એવું પૂછીને મનદુ:ખ થાય એવી વાતો ઉખેડવાનું માંડી વાળીને પોતાના પતિ તરફ જોઈ રહ્યા. હા, વૃદ્ધ થવા આવેલા રેવાબેન અને અજયભાઈ પતિ-પત્ની હોવા છતાં પણ પુત્રોને કારણે અલગ અલગ રહેવાની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હતા. અજયભાઈની મુનીમની નાનકડી નોકરી. ખૂબ મહેનતથી તેમણે અને રેવાબેને બે છેડા ભેગા કરીને ગૃહસ્થી વસાવી. બે દીકરાઓને સારી નોકરીએ લગાવ્યા. પણ મોટો દીકરો અમદાવાદમાં રહે. તેનું એક રૂમ રસોડાનું ઘર હવે દીકરા-વહુના વસતારને કારણે નાનું પડતું હતું અને બીજે રહેવા જવાય એવી પરિસ્થિતિ ન હતી તેથી રેવાબેન નાના પુત્ર અને તેના પરિવાર સાથે આણંદમાં રહેતા હતા. નોકરીમાં એકાદ વર્ષ બાકી હોવાને કારણે અજયભાઈ મોટા પુત્ર સાથે અમદાવાદમાં સાંકળમાંકળ ગુજારો કરી લેતા હતા. મહિને એકાદ બે વાર ડાકોરમાં પૂનમ ભરવાને બહાને બંને અહીં વડોદરામાં મળતા. આખો દિવસ શાંતિથી વાતો કરીને છૂટા પડતા. બાકી પુત્રોના નાનકડા સંસારમાં બે મા-બાપ સાથે સમાય એવી જગ્યા જ ક્યાં હતી? અજયભાઈ તરફથી દર મહિને મળતી અમુક રકમના બદલામાં મોટી પુત્રવધુ તેમનું ભાણું થોડા ઘણા અંશે સાચવી લેતી હતી. પણ પત્ની વગર એકલા આ ઉંમરે તે પોતાનું જીવન ગોઠવી શકતા ન હતા.
બીજી બાજુ નાની પુત્રવધુ નોકરી કરતી હોવાથી તેને ઘરકામમાં રેવાબેનની મદદ મળતી હતી. કદાચ બધું જ કામ રેવાબેન જ કરતા હોવાથી તેઓ પણ સચવાયેલા હતા છતાં પણ આખો વખત પતિની જ ચિંતા થયા કરતી. એકબીજાના ઘરે તો મળવાનો મેળ પડતો જ નહીં. અગર અજયભાઈ રવિવારે આણંદ પહોંચી જાય તો પણ રેવાબેનનો સમય ઘરકામમાં જ પસાર થઈ જતો. અને એક રવિવારની રજા વેડફાયાનો વસવસો પુત્રવધુના ચહેરા પર પણ દેખાતો તેથી જ તેઓએ આ વચ્ચેનો રસ્તો અપનાવ્યો હતો. મુઠિયાનો ડબ્બો થેલીમાં મૂકીને રેવાબેને પાણીની બોટલ ધરી. અજયભાઈ બોલી ઉઠ્યા, રેવા, તારી કાળજીની કસર હવે આ ઉંમરે ખૂબ અનુભવાય છે. જો ને કેટલી મહેનત કરીને આપણે આ સંસાર વસાવ્યો અને સાથે જીવવાના સુખના દિવસો આવ્યા એમ માનીને પુત્રવધુઓને લાવ્યા હતા. પણ બસ હવે, આમ મન ટૂંકું ના કરો. શાંતિથી બેસીને બીજી વાતો કરો રેવાબેને ટોક્યા. પણ અજયભાઈ આજે કંઈક નક્કી કરીને જ આવ્યા હતા. એકાદ વર્ષથી છૂટાછવાયા રહીને તેઓ હવે થાક્યા હતા અને આ નોકરીમાંથી નિવૃત્ત થયા બાદ તો ભવિષ્ય પણ ધૂંધળું જ હતું. પોતપોતાની દોટમાં વ્યસ્ત બે પુત્રો વખત જતાં તિરસ્કારે તો પોતાનું અને રેવાનું શું થાય? તેવા વિચારો તેમને ખૂબ પરેશાન કરતા હતા. આખરે પત્નીને વ્યથા જણાવી. બે વૃદ્ધો થોડીકવાર સુધી ચૂપચાપ બેઠા. કદાચ આગળ કોઈ રસ્તો મળી જાય. બપોર પડી ગઈ અને ધીરે ધીરે ગરમી પણ વધી. રેવાબેને ધીમેથી થેલીમાંથી બીજો ડબ્બો કાઢ્યો જેમાં થેપલા અને અથાણું હતું. ધીમે પગલે ચાલીને નજીકમાંથી ઠંડુ પાણી ભરી લાવ્યા અને પતિ-પત્ની ઉજાણીએ બેઠા હોય એવા પ્રેમથી જમવા માંડ્યા. રોજ ક્યાં આ સુખ મળતું હતું? અજયભાઈએ પૂછી લીધું રેવા, તને ઘણું કામ રહેતું હશે નહીં? જવાબમાં એમણે કંઈ જ ના કીધું પણ તેમની આંખની સામે ઘરની પરિસ્થિતિ આવીને ઊભી રહી ગઈ. પુત્રવધુ દ્વારા ધીમે ધીમે ઘરનું બધું જ કામ રેવાબેનને થમાવી દેવામાં આવ્યું હતું અને હોશિયાર પુત્રવધુ અને પુત્ર આનંદથી રહેતા હતા. અજયભાઈને દુ:ખ થાય તે હિસાબે રેવાબેન કંઈ ન બોલ્યા. છૂટા પડવાનો સમય નજીક આવતો જતો હતો. જે વાતનું મનોમંથન અજયભાઈ ક્યારના કરતા હતા તેના વિશે પત્નીને જણાવવું જરૂરી લાગ્યું. હળવેથી બોલ્યા, રેવા, એક વાત જણાવું? અમારા શેઠે ભાવનગર બાજુ બાળકો માટેની નિવાસી શાળા શરૂ કરી છે. મારો વિચાર ત્યાં મુનીમની નોકરીમાં જોડાવાનો છે. કમસેકમ સાથે તો રહેવાશે. તું કહે તો આ બધાથી દૂર આપણે ભાવનગર ચાલી જઈએ. બે વર્ષની નોકરી છે પછી જોયું જશે. શું કહે છે? રેવાબેન કંઈક વિચારી રહ્યા. હમણાં જતા રહીશું તો પાછળથી કોણ રાખશે?
બહુ અગત્યનો સવાલ હતો. બંને પુત્રોની સ્વાર્થી મનોદશા રેવાબેન ખૂબ સારી રીતે જાણી ગયા હતા. અજયભાઈએ જીદથી કહ્યું, આજે પણ આપણે ક્યાં સુખી છીએ? કમસેકમ બે ત્રણ વર્ષ તો શાંતિથી સાથે નીકળશે અને બે જણની જરૂરિયાત કેટલી? રેવા. સારું ત્યારે કરો તૈયારી એમ કહી રેવાબેન ઊઠ્યા. મન તો નહોતું છતાંય ટાઈમે ઘરે નહીં પહોંચાય તો? ઠંડુ જમવાનું અને ખૂણામાં પડેલી થાળી અજયભાઈને હૃદયમાં હળવી ટીસ આપી ગઈ. તે પણ કચવાતે મને ઊભા થયા. પૂરો વિચાર કરીને મને જણાવજો કહીને રેવાબેન છૂટા પડ્યા. તેમને આણંદની બસમાં બેસાડ્યા અને પોતે અમદાવાદ તરફની બસમાં બેઠા. અજયભાઈએ નક્કી કરી લીધું હવે બહુ થયું, શું કામ પુત્રોના ઓશિયાળા બનીને જીવવું? શેઠને પણ ભાવનગર માટે એક વિશ્વાસુ માણસની જરૂર હોવાથી અજયભાઈની વાત તુરંત માન્ય રખાઈ અને આવતા બે ત્રણ દિવસોમાં ત્યાં હાજર થવાનું શેઠે કહી દીધું. અજયભાઈ કેટલાય વર્ષો બાદ આજે ખૂબ આનંદમાં હતા. રેવાબેનને પણ ફોન કરી જણાવીને તૈયારી કરવા કહ્યું. પુત્રો અને પુત્રવધૂના સતત વિરોધ વચ્ચે પણ બંને વૃદ્ધ જીવો પોતાનો નવો વિસામો બનાવવા અને જીવતરના વધેલા દિવસો એકબીજાની સાથે આનંદથી જીવવા માટે ચાલી નીકળ્યા જાણે કે પાનખરમાં વસંત. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો સારી લાગી છે તો વિડીયોને લાઇક શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારા બધાનો આભાર માનું છું. Thank you.